ફાઇનલી હે ને ત્રણ કલાકે રિઝલ્ટ આવ્યું. પેડા બની ગયા એક નંબર.
જા બધા વાટ જોઈને બેઠા હતા પેડાની. નથી ખાતો ભરત પેડા? હવે આવ્યો મારા મમ્મીનો વારો.
હવે મમ્મીનો વારો આવ્યો. મમ્મી સિવાય કોઈ પૂરું ન કરે. લીસા કરે
હા હો, મારા મમ્મી સિવાય કઈ પૂરું ન કરે, ન કરે હો.
કરે. આ ધવાડો ખાવો પડે. ગરમી તો ઠીક કે નથી થતી, રૂપારો મેં વરે.
હલો, મારી મમ્મી હવે કરે ફર્સ્ટ ક્લાસ રોટલા શાક કરી નાખ્યું હવે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મિત્રો? મજામાં? અમે મજામાં છે. એ પેલા બધા મિત્રો રામ રામ, જય માતાજી. જો વરસાદ બે દી થયા, બાકા ઝીકી બોલાઈ નાખી હોય એટલો વરસાદ પડ્યો કે એની વાત જ જવા દ્યો. જો કે અત્યારે વરસાદ ચાલુ છે, આખી રાત આખો દિવસ ને નદીમાં છે ને બે કાંઠે પાણી જાય. બે વર્ષમાં પાણી નતું આવ્યું અમારે નદીમાં, એટલું પાણી આવ્યું. તો મિત્રો હવે છે ને આપણે નદીની મુલાકાત લેવા જઈએ. તો અત્યારે સવાર સવારમાં ભેંસું ભેંસું દોઈ ને થઈ ગયા કમ્પ્લીટ ને નવ વાગી ગયા. હવે આપણે નદીની મુલાકાત લેવા જાય કે શું છે પોઝિશન. ફાઇનલી મારો ભાણેજ પણ ધંધુસરથી આવ્યો, તો આજે દૂધ દવા જવા એવું છે નહીં, પણ આગળ શું પ્રોગ્રામ કરી એ વિચારશું.
ઈ વિડીયામાં જોઈજો.
એ પેલા નદી જઈ આવી, આપણે મુલાકાત લઈએ શું પોઝિશન છે.
નવ વાગે ગયા, નમી જાય નદી જોવા. આ નદી જોવા જાય તો હું તો તણાઈ જાવ, ધ્યાન રાખજો.
જો કે નદીમાં ક્યારેય પાણી ન આવ્યું હોય એટલું પાણી અમારે આવ્યું.
એટલું પાણી આવ્યું ને જાય નદી જોવાનું કે ધ્યાન રાખજો, તણાઈ બણાઈ જાવ નહીં.
હે આની કરી જા,
હાલો આપણે તો ડૂબકી મારે એમ
કાઢવા નહીં આવે કઈ હો.
મારે કઈ નહીં મારે.
હા ધ્યાન રાખું. જો કે મોજા મારતું પાણી એ બગાટી ફાટતો ભાઈ.
રફુ આવ્યો.
હા હાલ હાલ તું રીએ જયા વગર હાલ હાલ
એ પાણીમાં વયો જાય ને, ધ્યાન રાખજો.
પાણીમાં ન જઈએ સમજે.
તો નદી આવી બે કટો કઈ અને અમારો ભાણેજ પણ આવ્યો, જોરદાર મેં લઈને આવ્યો. ભરતભાઈ જરાક મોઢો તો તમારો બતાવો.
હે ભગવાન, શાણામાં દરિયા સોણામાં લેવું.
કેમ ભણે પાણી આવ્યું એમ? હવે હાલી હું નીકળ્યા ભાઈ, મેનું કઈ મેં તો બકા શીખી બોલે કઈ ઘટના. એટલો વરસાદ વરસી ગયો ભાઈ અને એટલું પાણી છે અમારે નદીમાં.
હાલો
તો કે રાતે ભાવ હતું, અત્યારે હા ઉતરી ગયું પાણી. પણ નદી છે ને એકદમ જાતી હોય, આમાં તો હે ને પડી જાય ને.
હિંદાવ પતરી તો તમે ટાઈટ લાગે.
અમારે નદી છે ને એકદમ જાતી હોય, તો આમાં પડી જાય ઊભા ન થઈ શકી. એ રીતે આમ તાણ જ એટલું હોય, ગાયે ઘા ઉતાવળી નદી, ગાયે ઘા પાણી જતું હોય, એટલું તાણ હોય.
ઉતાવળી ઉતાવળી નદી, ઉતાવળી.
આ દરિયામાં ઊભા થાય
આ ભાણેજ આવ્યો ને મેં લેવો એટલો નહોતો નકણ કે નહીં.
હા, મારે ભાણજી બાને રોકાય ને નીકળી ન હવે એટલે વરસાદ તો ભારી ગઈ, બાને રોકાય અહીંયા.
હા.
મી ના પાડી હતી કે જાઓમાં જાઓમાં, કોઈનું માને નહીં. મેલડી માના મંદિર બેહીને આવતા રહ્યા.
અરે પલટી ગયા હો.
મી તો ના પાડી હતી, ફૂલ માથે પાણી જાય, જાતા નહીં.
હા, ફાઇનલી ગામમાં તો પહોંચી જ ગયા હતા અમે હો. ગમે એમ કરીને ગામમાં પૂગી ગયા અમે.
હા તો કાં કઈ લેવા નહીં?
હા, લેવા તો ખિસ્સામાં ખિસ્સામાં છે.
ના, ખાવાનું લેવું મળતી.
ખાવાનું છે એ ભૂલાઈ ગયો હો, ખાવાનું ટાણે.
બટેટા મેગવા થઈ ગયા.
એટલે એ એ લેવું ઈ.
હાલો, પેડા બેડા બનાવવાનું છે કે તમારે?
હે બસ આ પેડા જ બનાવો.
પેડા બેડા અહીંયા હાલે ભીહું પાવાનું કામ. સુલો હરગી ગયો, મસ્ત મજાનો. નવો ઝટ કરો, નાખી લે માથે ડોલ.
બસ જો આવવાનું જ છે ગામમાં જઈએ વટાણામાં. આમ ફરી ફરી ગયા ખેતરોમાં થઈ, કારણ કે વરસાદ બહુ છે, નદી જાય ફૂલે ફૂલે, આપણે જવાનું નથી. નાયા પેડા ત્યારે આવતી લાગે.
પણ ગામમાં તો ગયા તા, પણ કઈ લેવાય નહીં.
મેગું લેવા નો મેગું નો લેવા.
દિશાને ખાવાનું ના આવ્યું ને એટલે નદી બે કટોકટ આવે ગઈ એટલે દૂધ દેવાય કઈ જવાનું ને. હાલો આપણી પેડાની તૈયારી કરીએ. તો આપણે હે એટલા દૂધના બનાવવાના દીશુબેન.
બે દી સુધી આવે એટલા બનાવી નાખો.
હમા હે ને ને દિશા?
હમાવાના હે તો બીજા ઘણો કરી નાખ્યું.
ના ના ઓ બાપા, ત્રણ કલાક વહી જાય આમાં. બીજા ખાવાનું કાં કરો? બસ તો આપણે એટલા દૂધના હે કરવાના. હાલો તો બકડી માંડે દઈએ. હું તો અડધી તો એમાં ભીંજાઈ ગઈ થોડા થોડીમાં. ચૂલો હરગાવે ને ત્યારે જ રાખ્યો. આવાનો હે ને તાપ ઓલાઈ જાય. હવે તાપ ન ઓલાય ને તો સારું, તો પેલા વેલા થાય.
જો વરસાદનો માહોલ જામ્યો. વરસાદ તો કાલ રાતનો બન જ નહોતો થતો. ના અહીંયા આપણે બને ફર્સ્ટ ક્લાસ પેડા દૂધ દેવા જવાનું ને એટલે મેં મારી મમ્મીને મારી ફરમાઈશ એક
ઓર્ડર
મેં કીધું કે હાલ મમ્મી એક ઓર્ડર આપું, બનાવીને એક પેડા.
ઓર્ડર તો બહુ સારો આપ્યો, ત્રણ કલાક અહીં બફાવવાનો. તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. અટાણે વાગે ગા સાડા નવ થયા હે ને દિશા?
હા, સાડા નવ નવ જેવું થયું.
હા, સાડા નવ નવ જેવું થયું. અને આજ તો ભીમું મોડી દોવાણી થયું ને આજ અમારે છે મહેમાન. તો બસ મહેમાનને મહેમાને બહુ મસ્ત બનાવવાની છે પેડા.
તો હવે થોડુંક મીઠી વસ્તુ તો બનાવવી પડે, એટલે મેં મારા મમ્મીને કીધું કે મમ્મી પેડા બનાવી દ્યો.
તો બકડી મંડાઈ ગયું. રાતે બે ફોર્મ મેં વર્હો ઈતા વર્હો ઈતા ભલી વર્હો જરૂર જ છે.
હારામાં હારો મેં થેગો ને
જરૂર ક્યાંથી હોય, નેદવાનું બાકી છે.
મેદાઈ નતો કર્યું મેં દિશા મેની તો જરૂર હોય જ.
હાલો તો તમે પેડા બનાવો, અમે હુતા હુતા ફોન જોઈ.
ટાઈમ મિત્રો સાડા દસ નો થઈ ગયો છે. આપણે નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા, કારણ કે વરસાદના છે ને પલળ્યા હતા ના, ભેંસું બેસું દોવાની હોય ને નીણ પુરાણું કરવાનું હોય, તો અટાણે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને આપણે રસોડા બધું રૂપ કરી શું કામકાજ હાલે ને ત્યાં. જો આપણે અહીં દિશાબેન ફાઇનલી પેડા બનાવે.
માથું બાથું ધોઈ નાખ્યું ને હવે હું બનાવું પેડા.
જો કે આપણે મિત્ર પેડા બનાવતા હોય ને તો લગભગ ત્રણ કલાક તો અઢી ત્રણ કલાક જેવું થઈ જ જાય હો,
વાર બહુ લાગે, એમને મીઠા જ ન જડે હો.
કારણ કે ચોખ્ખું દૂધ હોય, આપણે કંઈ નાખવાનું હોય નહીં એમાં કાંઈ, એટલે દૂધ બારી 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 બહુ વાર લાગી જાય પેડામાં.
આખું બકડી ભર્યું તી મસ્ત, હા એટલાક પેડા થઈ જશે થોડાક.
જો કે પેડા આપણે ફર્સ્ટ ક્લાસ બને હો, કંઈ ઘટે નહીં એવા બને ઓરિજિનલ. જો કે અહીંયા મારો ભાણે એટલે કિશનભાઈ છે ને મોબાઈલમાં એક ધારા ચાલુ છે.
રેવા દે ને યાર. તો બીજું તો આમાં કઈ
જો કે સવારના ઉઠીને અરગી ગયા. હા,
રેવા દે ને ભાઈ, બીજામાં મારે શું કામ કરવું કઈ?
જો કે વરસાદનું કે કામ અમારે થાય નહીં, કંઈ બરોબર જવાયું છે નહીં, તો એક ધારા મોબાઈલ રમવાનું ચાલુ છે. અહીંયા છે ને ફાઇનલી શાક રોટલા હાલતા લાગે, અહીંયા શાક રોટલા હાલે, વાં પેડા બનાવવાનું કામ હાલે.
શાક બના, હા, ગવાર બટેટાનું શાક. રોટલા બાકી છે, શાક નાખી દીધું. તો હું કહું દિશા કે તું હલાય ઘણી, બીજા તો કઈ હલાય છે નહીં, ત્યાર ખાવા વાળા છે અમારે.
નહીં, આગળ મારો વારો છે હો.
એટલે હું જો હલાવીને આવતી રહે એમ મેં બસ શાક નાખી દીધું.
વરસાદ હા ઓછો પડી ગયો હવે.
હવે આવ્યો મારા મમ્મીનો વારો.
હવે મમ્મીનો વારો આવ્યો, મમ્મી સિવાય કોઈ પૂરું ન કરે. દિશા થોડું થોડું હલાવે ને બધા ભાગે ગા. કરે
હા હો, મારા મમ્મી સિવાય કઈ પૂરું ન કરે, ન કરે હો.
કરે. આ ધવાડો ખાવો પડે, ગરમી તો ઠીક કે નથી થતી, રૂપારો મેં વરહે થોડો થોડો ચાલુ છે, હવારે બહુ હતો.
જોકે આખું સલકતું બકડી ભર્યું તું ને એટલું દૂધ થઈ ગયું.
હા,
હવે કેટલીક વાર લાગીએ?
વાર્તા એવો હજી વહી જાય હો દોઢ કલાક, એક દોઢ કલાક વહી જાય.
ઓય બાપા રે, એક કોરા તાપ.
એટલે ગરમી ધવાડો ના કોણ આવે ખાવા? એટલે બસ આપણે જાય ખુરશી ઢારે નાખી અને બેહે ને એને તારે હલાવીએ પેડા નાગડી જો થઈ જાહે ને પછી એ બનાવવાના બાજરાના રોટલા.
રોટલા. શાક સડી ગયું
શેક સડે ગયું, બાજરાના રોટલા છે બનાવવા.
તો લાવો હું હલાવું, તમે બનાવી નાખો બાજરાના રોટલા. મારા પપ્પા જોઈને જોઈએ કે અહીંયા તો પેડા બનવાનું તૈયાર થઈ ગયું. મમ્મી આમ જોતા આખું આખું દેખાડતા ધવાડા ફૂલ શું અહીંયા એક તો
ધવાડો તો જો તારા પપ્પા તો જોવે ને ધવાડો જોવે ને વયા ગયા દિશા.
ટ્રેક્ટર માથે ચડી ગયા બધા. આ તો ચાલો મારી મમ્મી હવે કરે ફર્સ્ટ ક્લાસ રોટલા. શાક કરી નાખ્યું, હવે તાવડી હે ને રભુઈ ભાંગ નાખી અમારે.
અરે આજ આ હે ને રસોડામાં બેહવા આવતો રહ્યો, મેં ઉતો ને તે રસોડામાં બેઠો ને તાવડી ને પાયર ને બધું પૂરું કરી નાખ્યું.
જો અહીંયા હે ને હેઠે અતડી પાડ નાખી તો
એટલે હા, એટલે હે ને આ ગેસની તાવડી માંડી, હવે રોટલા થાય કે નહીં ઝીણકા ઝીણકા થાય. ઓલી તાવડી ભાંગે નાખીને ધવાડે અટાણે ફૂલ થઈ ગયો જો, પાછો સાણા હરગ્યા આગળ પાયરમાં પડ્યા હતા ને અને પેડાય પણ જાય કમ્પ્લીટ થઈ ગયા.
આ રીતના કંઈક બને.
મસ્ત બન્યા.
હા, રોટલા કરીને પછી ખાવા બેસી.
ફાઇનલી હે ને ત્રણ કલાક એ રિઝલ્ટ આવ્યું. પેડા બની ગયા એક નંબર. ત્રણ કલાક છે ને રિઝલ્ટ આવ્યું આનું હો.
જા બધા વાટ જોઈને બેઠા હતા પેડાની.
બસ રોટલા ને શાક ને બધું વાટકા લઈ લે એટલે પછી જમવા.
મને ક્યાં પેડા ખાવાનું? ના પેલી છે ને મને તો.
નહીં.
ના પેલી.
નથી ખાતો ભરત પેડા? એ મીમાનની વાટ જોવાય. હા, મીમાનની વાટ જોવાય.
વિમાન આપણા ઘરના જ છે, તો આવે યાદ તો.
કિશનભાઈ વાટ જોવો.
એમાં પેડા દે રહેવાતું નથી.
જાણે કેમ જિંદગીમાં પહેલી વાર પેડા હોય કે પેલા રહેવાતું નથી.
કાંઈ છે.
એ કિશન તો ખાઈ ગયો એ.
નદી ઠેકીને ચાલુ વરસાદ હતો, ભગત આવ્યા. સા ત્યારે ક્યાં રસ્તો?
એમ તો સારું લ્યો.
અરે તમારા ભાઈને મેલાઈ જ ગયો છે.
હા, મેં હમણાં આજે કીધું હતું. એટલે હવાય કે જવાય નહીં ક્યાંય ના, ક્યાં જવું?
તો કે
વાવડા નથી, ત્રણ ફેરે વકરું ટકવું પડે.
તો કે વરસાદ વરસતો હોય ને ચા પીવાની મોજ જ અલગ છે. હા રે, મારા ભગત આવી જાય ઘટે નહીં કઈ. અત્યારે મિત્રો ફાઇનલી બેનો ટાઈમ થઈ ગયો. જો વરસાદ છે ને રહેવાનું નામ નથી લેતો, બંધ રહેવાનું.
બંધ રહેવાનું બંધ રહેવાનું નામ નથી રહેતો વરસાદ. ભલે વરહે કે ને,
ત્યાં તો નાની પડાય. વરસાદ એક ધારો ચાલુ છે સતત.
એટલે કે ભલે વરહે ને ભલે ખેતરું ફેરાય ને.
વરે સારું થાય કે ને બધા કે વરસાદ વરે ને સારું થાય, નહીં થાય તો શું થાય?
હા, વરહે સારું થાય. હા
અમારો મિત્રો વિડીયો અહીંયા પૂરો કરી. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દઈએ.
હા.
બધા મિત્રોને જય માતાજી.